Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય આર્ટિસ્ટનું આર્ટવર્ક રેનોનેન્સ ઓફ સોલની શરૂઆત કરવામાં આવી. બિકાનેર હાઉસ, નવી દિલ્હીમાં મળેલા અવિસ્મરણીય ડેબ્યુ પછી બિસ્પોક આર્ટ ગેલેરી હવે તેને લોકપ્રિય આર્ટ શોકેસને અમદાવાદ લઈ આવી છે, જ્યાં કલા પ્રેમીઓ, સંકલનકારો અને પારખું રસિકો માટે આધુનિક કલામાં વૈશ્વિક સંવાદનો શક્તિશાળી અનુભવ મેળવવાની તક ઉપલબ્ધ થશે. આ શોકેસનું અમદાવાદ એડિશનની શરૂઆત પંદર નવેમ્બર બે હજાર પચીસથી શરૂ કરવામાં આવી છે, જે દરેક વ્યક્તિ માટે ફ્રી એન્ટ્રી મૂકવામાં આવી છે, જે શહેરના વિકસતા સાંસ્કૃતિક પરિદૃશ્ય માટે એક મહત્વપૂર્ણ ક્ષણ સાબિત થશે. આ આર્ટ શોકેસ વિશે વાત કરતા બિસ્પોક આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલાએ જણાવ્યું કે આ શોકેસ માત્ર કૃતિઓનો સમૂહ નથી, તે આધુનિક અભિવ્યક્તિના બદલાતા પરિદૃશ્યની એક રસપ્રદ યાત્રા છે. ઓળખ, સ્મૃતિ અને માનવ અનુભૂતિને આ આંતરરાષ્ટ્રીય કલાકારો કેવી રીતે વ્યક્ત કરે છે તે જોવા માટે અમદાવાદનો સાંસ્કૃતિક ઉર્જાવંત માહોલ એક આદર્શ મંચ સાબિત થાય છે. રેનોનેન્સ ઓફ સોલ શીર્ષક ધરાવતી આ પ્રદર્શનનું અમદાવાદ એડિશન આ સર્જનાત્મક સફરને આગળ વધારતા દસ આંતરરાષ્ટ્રીય કલાકારોની અદ્ભુત રજૂઆત કરે છે, જેઓના સર્જનનો ભૂગોળ, પરંપરા અને સમયની તમામ સીમાઓને પાર કરતા જોવા મળે છે. મુલાકાતીઓ પ્રખ્યાત કલાકારોની ભાવસાર રચનાઓ નિહાળી શકશે, જેમાં ગિલી એન્ડ માર્ક, ઓસ્ટ્રેલિયા યુકે, બોબુર ઇસ્મોઇલોવ, ઉઝબેકિસ્તાન, તિમુર ડી વાડઝ, રશિયા, વેલેરા માર્ટિનચિક, બેલારુસ, ક્રિસ્ટિયન સેલ્ડર્ટ, ફિનલેન્ડ, જીસસ કોરિયા, સ્પેન, ઉલુગબેક યુસુપોવ, ઉઝબેકિસ્તાન, મુઝફ્ફર અલી, ઇજિપ્ત, બાખોદિર જલાલ, ઉઝબેકિસ્તાન અને સાયમન મેક્સ બેનિસ્ટરનો સમાવેશ થાય છે.
જી, મારું નામ દેવિન ગવારવાલા છે. હું બિસ્પોક આર્ટ ગેલેરીનો ફાઉન્ડર છું. તો આજે આપણે વિશ્વભરના દસ આર્ટિસ્ટને આપણે અહીંયા એક પ્લેટફોર્મ આપ્યું છે. આ કોલેબરેટિવ પ્લેટફોર્મ કહી શકાય કે જેમાં આર્ટિસ્ટ એકબીજાથી શીખી રહ્યા છે. જેમ કે તિમુર દિવાજ, ગિનેસ હોલ્ડરે આજે દુર્ગા માનું પેઇન્ટિંગ કર્યું છે અને આ દેવીનું પેઇન્ટિંગ બનાવવા માટે મેં અને તિમુરે બે વર્ષની જર્ની કરી છે. જેમ આમનું જોઈને એમણે ઇજિપ્ત થીમ ઉપર તિમુરે સ્ફિંક્સ બનાવ્યું, તો એમ જ જે ઇજિપ્તથી આવ્યા છે એ આ જોઈને હવે એની સિરીઝ બનાવવાના. તો આવી રીતના જે એક કોલેબરેટિવ એટમોસ્ફિયરમાં એકબીજા આર્ટિસ્ટ, માસ્ટર લેવલ જે આપણે કહીએ, એ એકબીજાને આવી રીતના કોલેબરેટ કરીને લર્નિંગ આપતા હોય છે, કેમ કે એ લેવલનું લર્નિંગ આપણે ઇન્ડિયા કે વિશ્વભરમાં અત્યારે ઓછા પ્લેટફોર્મ્સ છે. તો આ બિસ્પોકમાં તમે ટેન આર્ટિસ્ટનો શો જોઈ શકો છો, જેમાં સ્પેન, સ્વિટ્ઝરલેન્ડ, ઓસ્ટ્રેલિયાથી લઈને ઉઝબેકિસ્તાન, ઇજિપ્ત, બહુ બધા કન્ટ્રીઝના છે. તો આ શો વન મંથ સુધી રહેશે અને ten to seven open for all છે, તો you can come any time અને વિઝિટ કરજો. આ સિંધુ ભવન ઉપર જ છે બિસ્પોક આર્ટ ગેલેરી.
આવનારી જર્ની કઈ રીતની રહેશે?
આ તો તમારી આ જર્ની, આવનારી જર્નીને તમે કઈ રીતના રિપ્રેઝેન્ટ કરશો, ખાસ કરીને અ, ગુજરાતની ધરતીના આર્ટની વાત કરીએ તો?
જી. જી, જી. જેમ આપને ખબર છે, બિસ્પોક છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા સિંધુ ભવન અમદાવાદમાં ફોરેનના આર્ટિસ્ટ માટે એક પ્લેટફોર્મ ને એક બેન્ચમાર્ક બન્યું છે ઇન્ડિયન આર્ટિસ્ટની આર્ટ માટે. એવી જ રીતના આપણે હવે જેટલા પણ કન્ટ્રીઝ હોય, હું તો કહું next time hundred artist show પણ કેમ ના હોય તો પણ આપણે કરીશું. અલગ અલગ કન્ટ્રીઝ જે આ વખતે નતા લીધા કે જે થીમ દેવીની છે, એવી રીતના આપણે બીજા આર્ટિસ્ટ ઉપર પણ ઇન્ડિયન માઇથોલોજીકલ થીમ કે આપણે હેરિટેજ સાઇટ થીમ, એવી રીતના કરીને એક બહુ મોટો લેવલનો શો આના પછી પણ પ્લાન કરવા માંગીએ છીએ.